જાતસ્ય ધ્રુવ મૃત્યુ.
ગોપીનાથજી મહારાજના સાનિધ્યમાં અક્ષર નિવાસી પૂજ્ય સદગુરુ નારાયણ પ્રસાદજી સ્વામીની શ્રદ્ધાંજલિ સભામાં ઉપસ્થિત સર્વે પૂજનીય સંતો, સર્વે વાલા ભક્તજનો, સ્વામીએ બાળપણથી પૂર્ણ જીવન સુધી એકદમ કર્મયોગી રહી અને ગોપીનાથજી મહારાજની સેવા કરી. સાધુનો બહુ મોટો મહિમા છે. સંપૂર્ણ જીવન જેમણે ભગવાન માટે અર્પણ કર્યું, એમની એક એક ક્રિયાઓ ભગવાનને રાજી કરવા માટે રહી. શ્રીજી મહારાજ પણ આવા સંતો ઉપર ઓળઘોળ થઈ જતા. એક આદર્શ જીવન આપણને આપીને અને એવું આદર્શ જીવન મૂકીને પૂજ્ય ભાનુ સ્વામી હોય, અમારે ચેરમેન સ્વામી હોય, આ સંતોના પણ એવા સેવામય આદર્શ જીવન છે. આજના દિવસે હું સ્વામીના ચરણોમાં અમારા ગુરુ પૂજ્ય દેવ કૃષ્ણદાસજી સ્વામી, પૂજ્ય મહંત સ્વામી, પૂજ્ય ધર્મવલ્લભ સ્વામી, અમારા સારા એ સંત મંડળ વતી, ગુરુકુલ પરિવાર વતી એમના ચરણોમાં કોટી કોટી વંદન કરી અને વિરમું છું.
અહીંયા વડીલ સદગુરુ સંતો ઉપસ્થિત છે. એમાં મહુવાથી પુરાણી સ્વામી ભક્તિતનયદાસજી સ્વામી અહીંયા ઉપસ્થિત હોય, માઇક્રોફોન વાયરલેસ અહીંયા પહોંચાડજો. તો પૂજ્ય પુરાણી સ્વામી ભક્તિતનયદાસજી સ્વામી મહુવા.
ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન અને સ્વામિનારાયણ ભગવાન સ્વરૂપ શ્રી ગોપીનાથજી મહારાજ, આ સભામાં બધા બેઠેલા ઉપસ્થિત વંદનીય સંતો અને સામે બેઠેલા બધા યુવાન સંતો, હરિભક્તો, બધાને ખૂબ ખૂબ આજની સભામાં જોઈ અને મારો રાજીપો વ્યક્ત કરું છું. આટલી સભા તો હું તો એમ જ કહીશ કે એમનું જે કર્તવ્ય હતું ને, એમની જે ક્રિયા હતી ને, એને કારણે આટલા માણસો ભેળા થાય. મારી ઉંમર કેટલી છે એ મારે કંઈ કહેવું નથી, પણ આટલા સંતોના દર્શન હું આટલા વર્ષોએ, મારા 82 વર્ષ તો મંદિરમાં થયા છે, એટલે આટલા વર્ષોએ આટલા સંતો જો પહેલાં વહેલાં જોયા હોય તો અત્યારે દર્શન જોયા છે. હા, હતો ગોપીનાથજી મહારાજનો 34નો પાટોત્સવ હતો, પણ તો એમાં આટલા બધા નહોતા. તે દિવસ પણ એટલે સંતાઈની સહી ન હોય. ટૂંકમાં મારે શું કહેવાનું છે કે આ બધું કાર્ય છે ને સૌથી આ મંડળ અત્યારથી જ નહીં, ભાનુ સ્વામી છે, ચેરમેન સ્વામી છે, અત્યારે છે નહીં, પણ આજથી 75 વર્ષ પહેલાં અમે નાના નાના ભગત હતા ત્યારે એમના ગુરુ હરિકૃષ્ણદાસજી પુરાણી સ્વામી હતા. એ હરિકૃષ્ણદાસ પુરાણી સ્વામી એટલા બધા સેવાભાવી હતા. એ જમાનાની અંદર ગોપીનાથજી મહારાજને અને હરિકૃષ્ણ મહારાજને આ ચંદનના વાઘા જે આજે તમે દર્શન કર્યા ને, એવા ચંદનના વાઘા જો કરવા હોય તો કેટલું ચંદન જોઈતું હશે તમે કહો. અત્યારે તો ઓલા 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 થઈ ગયા છે, વીજળીને કારણે મશીન થઈ ગયા છે એટલે ચંદન ઘસાય. તે દિવસે મોટા મોટા બે બે કે તપેલા હાથે ચંદન ઘસે, 6-6 કલાક 7-7 કલાક સુધી બેસીને. એટલે એ વખતે અમે નાના હતા, તમે કહીએ કે ગુરુ આટલું બધું ચંદન તમે કરો, શું કામ કરો? તો કે આ ભગવાનને ચરચવા માટે. તો મેં કહ્યું ભગવાનને ચરચવા માટે તો તમે થોડું થોડું એમ ચર્ચા કરો તો તું બેસ, તને શું ખબર પડે ભગવાનને કેવી રીતે સેવા કરવી જોઈએ, ક્યારે ભગવાન પ્રસન્ન થાય. તો એટલે અમારું કહેવાનું છે કે એ જમાનાની અંદર એટલું બધું ચંદન ઘસે, 6-6 8-8 કલાક સુધી બેસીને જ્યારે ચંદન ઘસાય ત્યારે એ ચંદન ઘસનારા એવી હરિકૃષ્ણના પુરાણી સ્વામી હતા ને, આ યાનું મંડળ છે. અને એને કારણે જ અત્યારે આપણે ભાનુ સ્વામી અને ચેરમેન સ્વામીના ખૂબ ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ. અને નારાયણ પ્રસાદ કોઠારી તો અમે ખૂબ ખૂબ જોયેલા. નારાયણ પ્રસાદ કોઠારી ખૂબ ખૂબ જે બધા હોય તો મારો બહુ લાંબો આપણો ચર્ચો લેવો નથી, આ કીધા કરે છે કે 2 મિનિટમાં બધું પૂરું કરો. એટલે મારે શું કહેવાનું છે કે નારાયણ પ્રસાદ કોઠારીને અમે ખૂબ ખૂબ નાનપણમાં જોઈ અને એમણે જે ક્રિયા અને એમના પોતાનો રાજીપો અને એનો દેવ સેવા અને એ બધું હતું. એ અમારા અહીંયા અત્યારે બેઠા છે મારા ગુરુભાઈ છે લક્ષ્મીનારાયણ સ્વામી. એ લક્ષ્મીનારાયણ સ્વામીને નારાયણ પ્રસાદ કોઠારી સ્વામી બે હારે ખૂબ વર્ષો સુધી રહેલા. એટલે નારાયણ પ્રસાદ સ્વામીનો એમનો ઉપર રાજીપો હતો. અને હું પણ અત્યારે બધાય સંતોના દર્શન કરીને અને વધારેમાં વધારે ભાનુ સ્વામીની આટલી ઉંમરે જે દોડાદોડી કરી રહ્યા છે અને ચેરમેન રાત્રિ દિવસ સુધી જે આટલી ક્રિયા બધું કરી રહ્યા છે, એનો મોટામાં મોટો જો ખૂબ ગુણ હોય તો હું તો અત્યારે એમણે હોય પગે લાગીને એમ કહું છું કે ભગવાનનો તમારી ઉપર રાજીપો છે તો તમે આવી ક્રિયા કરી શકો છો. અને એ ભગવાનનો રાજીપો બધાય સંતોની ઉપર ઉતરે અને મારી ઉપર વધારે વિશેષ કરીને એ પર રાજીપો થાય એવું એટલું કહી અને મારી ઉંમરને કારણે હું બહુ લાંબુ વર્તન નહીં બોલતા. આ બધા દરબારો બેઠા હું અને ઓળખું છું, નનકુભાઈને બધા કેટલાયને મેં હારે રહેલા ને, એટલે બધાએ બધાને ખૂબ ખૂબ જાણીને રાજી થાઉં છું. તો પણ એ બેઠા બલર સાહેબ, બોલા બલર સાહેબ આવડી જાય છે, બવાડી બોલા કળથિયા સાહેબ. હવે અમારે શું મવામાં રહેવાનું ને એટલે બવાડિયા નહીં કરવા બોલ્યા હોય તે નામ લેવાય જાય ભૂલમાં ઉતાવળમાં. ભલે જય સ્વામિનારાયણ.